Vadodaraમાં જીવના જોખમે વિદ્યાર્થીઓ કરે છે અભ્યાસ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા જર્જરિત છે. વાસણા રોડ પર આવેલી છે આ પ્રાથમિક શાળા. રાજા રામ મોહન રાય પ્રાથમિક શાળાની સ્થિતિ એવી દયનીય છે, ઠેર ઠેર તિરાડ પડી છે, પિલરના સળિયા બહાર આવી ગયા છે. 1992માં નિર્માણ પામેલી શાળાની હાલત અત્યંત જર્જરિત છે. શાળામાં ભણાવતા શિક્ષકોમાં પણ જ્ઞાનનો અભાવ છે. મ્યુનિસિપલ કમિશનર તરીકે દિલીપ રાણાને સ્થાને અનુપમસિંહને દર્શાવ્યા છે. અહીં બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરાતા હોવાનો આક્ષેપ લાગ્યો છે. વકીલ ભૌમિક શાહ દ્વારા આ આક્ષેપ કરવામાં આવ્યા. ગેરહાજર રહેતા શાળાના આચાર્યને ફરજ મુક્ત કરવા તેમણે માંગ કરી છે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્પેશ સુથાર, તેમની સાથે વાત કરીએ. અલ્પેશ, શાળા જે રીતે ચાલવી જોઈએ, જેનું સંચાલન સુપેરે પાર પડવું જોઈએ, કારણ કે ભવિષ્ય ત્યાં ભણી રહ્યું છે, પણ ત્યાં તો શિક્ષકોમાં પણ જ્ઞાનનો અભાવ છે. આ કેવી રીતે શાળા ચાલી રહી છે?
બિલકુલથી વાત કરવામાં તો જે રીતે શાળા જર્જરિત હોવાના સૌપ્રથમ હું તમને આજે વિઝ્યુઅલ છે તે સીધા દ્રશ્યો બતાવીશ. આપ જોઈ શકો છો તે રીતે વડોદરા શહેરમાં આવેલી આજે ભાયલી રાજા રામ મોહન રાય પ્રાથમિક શાળા છે ને આ શાળા જર્જરિત થયા હોવાનો જે આક્ષેપ છે તે ભૌમિક શાહ દ્વારા કરવામાં આવ્યો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત આ શાળાનું સંચાલન છે તે કરવામાં આવ્યું છે અને બાળકો પણ ક્યાંક ને ક્યાંક જોખમી રીતે બેસી અને અભ્યાસ કરતા હોય તેવું અહીંયા લાગી રહ્યું છે, કારણ કે જે રીતે 1992માં આ શાળાનું નિર્માણ થયેલું ને ત્યારબાદ થોડા થોડા અંતરે સમારકામ કરવામાં આવ્યું, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ આવી ગઈ છે કે નવીન જે શાળાનું બાંધકામ છે તે કરવામાં આવે, કારણ કે જે રીતે વડોદરા શહેરમાં દુઃખદ ઘટના ઘટી અને 14 14 જેટલા બાળકોના ભોગ લેવાયા તેને લઈને તંત્ર દ્વારા પણ ગઈકાલે નોટિસ આપવામાં આવી હતી. વડોદરા શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 6 જેટલી શાળાઓ છે તેને નોટિસ આપવામાં આવી હતી કે આ જે બિલ્ડિંગો છે તેનો ઉપયોગ કરવો નહીં, કારણ કે બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને કોર્પોરેશન દ્વારા આ પ્રકારની પ્રક્રિયા છે તે કરવામાં આવી હતી. આ જે રાજારામ મોહનરાય પ્રાથમિક શાળા છે તેના ક્યાંક ને ક્યાંક પિલ્લરોમાં પણ તિરાડ પડેલી જોવા મળે છે, તેમજ જે બારીઓની ઉપરની છાજલી છે તે પણ ક્યાંક ને ક્યાંક જે તૂટીને નીચે પડી રહી છે. એટલે કહી શકાય કે હાલ આજે વડોદરા શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળ આજે 6 જેટલી શાળાઓ ચાલી રહી છે, તેમાં ક્યાંક ને ક્યાંક બાળકો છે તે જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે અને સાથે સાથે જ અહીંયા જે શિક્ષકો અભ્યાસ કરી રહ્યા છે તેમાં પણ જ્ઞાનનો અભાવ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે, કારણ કે બોર્ડ ઉપર શહેર મ્યુનિસિપલ કમિશનરને અનુપમસિંહ ગેહલોત તરીકે દર્શાવવામાં આવે છે. એટલે કહી શકાય કે શિક્ષકોમાં કેટલું જ્ઞાન હશે એ આ જે નામ લખ્યા છે ત્યાંથી જ આપણને ખ્યાલ આવી જશે. અને તદુપરાંત ભૌમિક વ્યાસ જે એડવોકેટ છે ભૌમિક શાહ, તેમણે પણ આક્ષેપ કર્યા છે કે જે શાળાના આચાર્ય છે તે સતત ગેરહાજર રહેતા હોય છે અને સમયસર આવતા નથી.
જી
એટલે કહી શકાય કે હાલ આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળ જે સંચાલિત શાળાઓ છે તેના પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
જી
કેટલાય વર્ષોથી આ શાળા છે તે વિકાસ ઝંખી રહી છે. બાળકોના ભવિષ્ય સાથે પણ ક્યાંક ને ક્યાંક શિક્ષકો તેમજ જે કોર્પોરેશન છે તે ચેડા કરતું હોય છે અને આ પ્રકારની ઘટનાઓ બાદ જ કોર્પોરેશન છે તે હરકતમાં આવે. એટલે કહી શકાય કે હાલ તમામ જે 4થી 4 6 જેટલી શાળાઓ છે તેને નોટિસ આપવામાં આવી છે, પરંતુ અહીંયાના જે આચાર્ય છે તેઓને કોઈ પણ પ્રકારની નોટિસ છે તે ન મળી હોવાનું રટણ કરી રહ્યા છે.
જી
જી.
જી, આભાર અલ્પેશ જાણકારી આપવા માટે. તો અહીં જે માંગ કરવામાં આવી છે એ માંગ કેટલી યોગ્ય છે એ દ્રશ્યો પરથી જ આપ સમજી શકો છો, કારણ કે શાળા તો જર્જરિત છે જ, શાળાનું જે ઇમારતનું માળખું છે એ વિકાસ ઝંખી રહ્યું છે, સાથે શિક્ષકો પણ સારા હોય અને જ્ઞાની હોય તો બાળકોનું ઘડતર પણ સારું થાય તેવી વકીલે માંગ કરી છે.